જય શ્રી કૃષ્ણ. આજે આપણે આજે આપણે કટોરી કટિંગ શીખવાનું છે. સ્પેશિયલ આ મારે કમેન્ટમાં છે કે કટોરી કેવી રીતના કરવાનું છે, નાની કટોરીમાંથી મોટી કટોરી કેવી રીતના બનાવવાની છે. જો આ કાચી કટોરી હોય, આપણે હજી ફર્મો મેં બનાવતા શીખવાડ્યું છે. હજી તમને ન આવડતું હોય તો તમે પછી મને કમેન્ટમાં કરજો, હું તમને પાછું આખું કટોરી કટિંગનું બ્લાઉઝ પાછું કેવી રીતના પેપર ઉપર કરવાનું, કાગજ ઉપર કેવી રીતના કરીને કેવી રીતના આમાંથી આવી રીતના કાચી કટોરી કાઢવાની અને કાચી કટોરી કાઢીને કેવી રીતના મોટી કરવાની, એ હું તમને આખું એકદમ સરસ રીતે સમજાવીશ. અને આ મારી વીડિયો તમને ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ મને કહેજો. હું તમને બધુંય સ્ટેપ બાય સ્ટેપ લટકન બધુંય, એટલે પ્રિન્સીસ કટ, ડ્રેસ, બ્લાઉઝ બધુંય, એટલે પેન્ટ, પ્લાઝા, કુર્તી, એ લાઇનવાળી કુર્તી બધુંય, એટલે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધુંય શીખવાડીશ. જો આપણે આપણે હવે ખોટું આપણે નથી ઓલું વગાડવું, એટલે નાની વિડીયોમાં તમે જુઓ, પછી તમારે દસ મિનિટની પાંચ મિનિટની વીડિયો થઈ જાય તો તમે સ્કીપ કરી દેવો, જોતા જ નથી. તમને કીધું છે, તમે વીડિયો તમે જોશો, સ્કીપ કર્યા વગર તમે વીડિયો જોશો ને તો તમને પાક્કું એટલે પાક્કું તમને આવી જ જાય. હું તમને હંડ્રેડ ડેમાં તમને પાક્કું શીખવાડી દઈશ. હું હમણાં હતી નહીં, હું મારા મમ્મીને ઘરે હતી, એટલે તમને રેગ્યુલર વીડિયો નહોતું આવતું. હું હવે તમને રેગ્યુલર એકદમ પરફેક્ટ વીડિયો તમને સેન્ડ કરીશ અને મારી વિડીયોને તમે જોજો. જો આ કાચી કટોરી કેવી રીતના નીકળે મેં તમને શીખવાડ્યું જ છે, છતાં તો એ તમને નહીં આવડતું હશે તો હું પાછું તમને એક વખત આ વીડિયો રિપીટ કરી દઈશ કે કેવી રીતના આ કાચી કટોરી નીકળાય ને એ રીતના. જો આ હે ને, આ કાચી છે, આને ઉરેપ સાઈડ, ઉરેપ કોને કહેવાય? પહેલાં જો આમ ક્રોસ આવે ને, આમ ખેંચાય ને, એને ઉરેપ કહેવાય. હવે આ પેપર છે, હવે એને આપણે આમ ઉરેપમાં આવી રીતના આમ જો આમ આમ ક્રોસમાં મૂકવાનું. આ મૂક્યું આપણે ક્રોસમાં. હવે આને પછી આખી આને બોલપેનથી આખું આને હવે આને ડ્રો કરી દેવાની. સેમ જેમ છે ને એમાં એમાં કાંઈ નાનું નથી કરવું અને કાંઈ મોટું નથી કરવું. પહેલાં આ જેમ છે ને એમાં આપણે આમાં ડ્રો કરી દેવાની. જો આ ડ્રો કરી દીધી એમાં સેમ એવી રીતના જ. જો થઈ ગયું, આ ડ્રો કરી દીધી. હવે હવે આપણે આ ડ્રો કર્યું છે ને ત્યાંથી ત્યાંથી થોડીક આને ગહેરી કરવાની, એટલે કટોરીનું ગોલ શેપ આવી જાય. હવે આપણે આ જેમ આ ડ્રો કર્યું ને સેમ આમાં જ આમાં જ હવે શું કરવાનું છે, તમારા પાસે તમારા ઘરમાં વેસ્ટેડ તોરણ કે જે વધ્યું હોય ને એનાથી કેવી રીતના મોતી બનાવવાનું, કેવી રીતના તોરણ બનાવવાનું, હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધુંય શીખવાડીશ. મારી વિડીયો તમારે શેર કરવાનું. જો પછી ત્યાંથી આગળના ભાગ, જે આ આગળ છે ને નાનું ભાગ, આ નાનું ભાગ આગળનું, આ મોટું છે, નાના ભાગ પાસે જો આવી રીતના એક ઇંચ, કેટલું એક, અને બહુ મોટી કટોરી હોય ને તો સવા ઇંચ કરવાનું, એકથી સવા ઇંચથી વધારે. અને પાછળનું, આ જે પાછળનું ભાગ છે ને ત્યાં આપણે દોઢ ઇંચ, ત્યાં દોઢ ઇંચ કરવાનું, લીટી ટીક કરી દેવાની. પછી ત્યાંથી આગળ આ પાછળનો ભાગ છે ને ત્યાંથી અડધું ઇંચ, આ અડધું ઇંચ લીધું લીધું પછી ત્યાંથી જ્યાં જ્યાં આ પાછળનું આપણે આ પાછળના સાઈડે ને ત્યાંથી ટીક ટીક કરવાનું. જો આમ ટીક કરીને આ ટીક, આ અડધું ઇંચ જે ઉપર હે ને ત્યાં આપણે ટીક કરી દેવાનું. થઈ ગયું એ. હવે ત્યાંથી આને ક્રોસમાં લીટી કરી દેવાની. જો પછી આવી રીતના અહીંયાથી ક્રોસમાં એક લીટી કરી દેવાની. આ એક લીટી કરી. હવે અહીંયાથી આપણે આવી રીતના શેપ આપીએ. હવે અહીંયાથી આપણે મિડલ જોવાનું, વચ્ચે વચ ક્યાં આવે છે વચ્ચે એ માપ જોવાનું. જો ત્યાંથી એનું સેન્ટર પોઈન્ટ આઠ હે ને, આઠ સવા આઠ, એટલે આ સેન્ટર પોઈન્ટ ઉપર ટીક કરવાનું, વચ્ચો વચ્ચ એક ટીક કરી દેવાનું. ત્યાંથી પછી દોઢ ઇંચ, દોઢ ઇંચ ઉપર ટીક કરવાનું અને દોઢ ઇંચ નીચે. જો આ દોઢ ઇંચ ઉપર મેજર ટેપ, જો આ દોઢ ઇંચ ઉપર, આ નીચે દોઢ ઇંચ ઉપર ટીક કરવાનું. આ ટીક કર્યું. હવે ત્યાંથી પછી આવી રીતના જે આ પાછળનું ભાગ લીધું છે ને, જો આ પાછળનું ભાગ જે છે ને એ પોઈન્ટથી અને આ જે દોઢ ઇંચ ઉપર નીચે પોઈન્ટ કર્યું છે ને ત્યાં આપણે એક મિડલ ઉપર એક એક લીટી કરી દેવાનું. જો આવી રીતના એક લીટી કરી દેવાનું. પછી ત્યાં એક ટીક કરી છે ને ત્યાંથી આગળનો ભાગ છે ને ત્યાં એક ટીક કરી દેવાનું. જો થઈ ગયું. હવે ત્યાંથી પછી ત્યાંથી પછી દોઢ ઇંચ, દોઢથી સવા ઇંચ જ જોવાનું. દોઢ ઇંચ ઉપર ટીક અને ત્યાંથી દોઢ ઇંચ ઉપર ટીક કરવાનું. અને પછી આ જે ત્રણ ટીક છે ને આ ટીક, આ ટીકને જો આવી રીતના મેળવી દેવાનું, આમ કરીને, પછી આને આમ કરીને થઈ ગયું આપણે કટોરીનું કટિંગ. જો હવે આપણે એને પેપરમાં એકદમ પરફેક્ટ ફિટિંગવાળી કટોરી, જરાય નાની નહીં, જરાય મોટી નહીં, એકદમ સરસ. આમાં ને આમાં તમારે ત્રણ કટિંગ થઈ જાય કટોરીમાં. એક કટોરી કટિંગમાં તમારે ત્રણ કટોરી કટિંગ બ્લાઉઝ બની જાય. તો એ હું તમને સમજાવી દઉં કેવી રીતના થઈ જાય. બોમ્બે કટોરી થઈ જાય, ટક્સ ટક્સ આપણે જે લઈ છીએ અને પછી ટક્સ પોઈન્ટવાળું થઈ જાય.
આ નવની ચેસ્ટનું હોય, નવની જેની ચેસ્ટ હોય ને એના માપનું હોય, સાડા છથી સાતની કટોરી આવે ને એ. જો આપણી પરફેક્ટ કટોરી બનીને તૈયાર. હવે આપણે જે આ કટોરી થઈ ગઈ, હવે અહીંયા જે આપણે ટક કઈ છે ને અહીંયા આપણે એક નાનું કટ કરી દેવાનું અને એક નાનું આ બાજુ જે ટીક કર્યું છે ને અહીંયા, એટલે આપણને ત્યાંથી ટક્સ લેવાનું છે ને એ ખબર પડે. હવે આને જો આવી રીતના આ જે છે ને આને આવી આવી રીતના આને ફોલ્ડ કરવાનું. આ કટોરી આ બે બે મિડલને આવી રીતના આમ કરીને ફોલ્ડ કરવાનું અને આને આવી રીતના આમ કરી દેવાનું. જો થઈ ગયું અને આ થઈ ગયું તમારું કટોરી કટિંગ બ્લાઉઝ. કટોરી કટિંગનું એકદમ સરળ અને એકદમ જો થઈ ગયું ને. હવે આમાં ને આમાં તમારે જો બોમ્બે કટોરીવાળું હોય ને તેમાં શું કરવાનું, એમાં કાંઈ ઘણા એમાં એમ બતાવે અહીંયાથી કટ કરો, અહીંયાથી કટ કરો, એવું કાંઈ કરવાનું જ નથી. આમાં ને આમાં તમારે બોમ્બે કટોરી બ્લાઉઝ એકદમ સરળ રીતથી થઈ જાય. જો આજે આપણે આ ટક્સ લીધું છે ને આવી જ આમાં ખાલી કટિંગમાં શું ધ્યાન રાખવાનું, અહીંયા કાપડ ઉપર જે આ જ માપ હોય અને કાપડ ઉપર હે ને તમે આ માનો કે તમારું આ કાપડ છે, કાપડ ઉપર તમે આ સેટ કર્યું તો કાપડ ઉપર ત્યાંથી આ બધી માપ ત્યાંથી હે ને આ અહીંયા ઉપરથી અને નીચે લંબાઈમાં અડધું ઇંચ મોટું કરવાનું. લંબાઈ વધી ગઈ, આપણે લંબાઈ એમાંથી વધી અડધું ઇંચ મોટું કરીને પછી આપણે આ જેવી રીતના કટોરીનું કર્યું છે ને, જો જેવી રીતના કટોરી આ કરી છે ને એવી જ રીતના પહેલાં કટોરીનું ટક્સ લઈ લેવાનું. અહીંયા સિલાઈમાં આટલું આપણે ટક્સ લઈ લેવાનું, પછી અહીંયાથી મિડલમાં અહીંયાથી જો આ મિડલમાં આવી રીતના મૂકવાનું, આવી રીતના મૂકી દેવાનું, આમ મૂકી દેવાનું અને અહીંયા એક નાનું એક જો આમ એક નાનકડું કટ કરી દેવાનું અહીંયા અને એક અહીંયા. અને ત્યાંથી સિલાઈ જો ત્યાંથી સિલાઈ હે ને આવી રીતના આમ સિલાઈ કરી દે. અને આ જે મિડલ પોઈન્ટ આવે ને ખૂણો, ત્યાંથી થોડુંક થોડુંક લેવાનું, આ ખૂણામાં થોડુંક વધારે લેવાનું એટલે ખૂણો બેસી જાય. જો આવી રીતના ખૂણો બેસી જાય એકદમ સરળ રીતથી અને એકદમ સરળ. જો આ પછી ત્યાંથી તમારે આ બોમ્બે કટોરી, જે બોમ્બે કટોરી કહીએ ને કે એકદમ બેસેલી ને એકદમ ફિટિંગવાળું, કોઈ કોઈકને કટોરીમાં ફિટિંગ જ નથી આવતી કે નથી સરખું ખોલાવાળું, તો આવી રીતના એમાં કરી દેવું તો. અને કોઈકમાં આવી રીતના આખી સિલાઈ ન કરવી, જે કટોરી આવી રીતના આમ લીધું અને આટલુંક જ અહીંયાથી આમ અહીંયાથી ને આમ જો ગોલ અહીંયાથી થોડું ગોલ રાઉન્ડમાં આટલીક જ સિલાઈ કરવાની, આટલીક જ ચોંચ ઊભી ન રહીએ ને જો આવી રીતના ચાંચ, જો આટલીક જ ગોલ સિલાઈ, અડધું ઇંચ આમ ને અડધું ઇંચ આમ, એક ઇંચને આટલું સિલાઈ. ત્યાંથી જે આપણે સિલાઈ મારી ત્યાંથી નહીં, એમાં એમાં મોટું નહીં કરવાનું, એમાં એ જ માપ રાખવાનું. તો એકદમ એક કટોરીમાં તમારે ત્રણ કટોરીનું કટિંગનું બ્લાઉઝ એકદમ સરળ રીતથી અને એકદમ સરળ. હું તમને આનું સ્ટિચિંગની વીડિયો શેર કરીશ કે કેવી રીતના સ્ટિચિંગ કરાય. હું તમને લટકન બનાવવાની વીડિયો શેર કરીશ. અને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. પ્લીઝ મને એટલી હેલ્પ કરજો કે મારી વીડિયો શેર શેર કરો અને મારી વિડીયોને વોચ કરજો. જય શ્રી કૃષ્ણ.